ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે જિગ્નેશ કવિરાજની આવનારી નવી ફિલ્મ વિશે. તો જિગ્નેશ કવિરાજની એક નવી જોરદાર ફિલ્મ આવી રહી છે. આ ફિલ્મનું નામ છે મા બાપથી મોટું કોઈ નથી અને આ ફિલ્મમાં જીગ્નેશ કવિરાજ સાથે પ્રિમલ ઓબેરોય જોવા મળશે. પ્રિમલ ઓબેરોય ઘણી બધી ફિલ્મો તથા ગીતોમાં જીગ્નેશ કવિરાજ સાથે કામ કરેલું છે. તો ફરી એકવાર એક નવા અને અલગ જ અંદાજમાં જીગ્નેશ કવિરાજ અને પ્રિમલ ઓબેરોય એક નવી જોરદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે, મા બાપથી મોટું કોઈ નથી. આ ફિલ્મનું શૂટિંગ ચાલુ છે, તે શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ફિલ્મમાં મા બાપનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે. આ ફિલ્મ ખૂબ જ સરસ બનાવવામાં આવી રહી છે અને આ ફિલ્મમાં સમાજ જીવનમાં મા બાપથી ઉપર આધારિત બનાવવામાં આવી રહી છે અને આવી ફિલ્મોને ગુજરાતમાં ખૂબ જ સારું પ્રોત્સાહન મળે છે. જે રીતે વિક્રમ ઠાકોરની એક ફિલ્મ આવી હતી મા બાપના આશીર્વાદ અને આ ફિલ્મ સુપરહિટ ગઈ હતી, લોકોને આ ફિલ્મ ખૂબ જ પસંદ આવી હતી. તો તેવી જ રીતે જીગ્નેશ કવિરાજ પણ કંઈક એવા અંદાજમાં નવી સ્ટોરી સાથે એક નવી જોરદાર ફિલ્મ બનાવી રહ્યા છે. આ ફિલ્મમાં બે હજાર ઓગણીસમાં દિવાળીના તહેવારમાં રિલીઝ કરવામાં આવશે. તો ચોક્કસથી જિગ્નેશ કવિરાજની નવી ફિલ્મને જોવાનું ભૂલતા નહીં. તો જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ જિગ્નેશ કવિરાજની અત્યાર સુધીની ફિલ્મો તમને કેવી લાગી તે વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.